જુનાગઢથી સાસણ ગીરમાં ફરવા ગયા અને સિમ્બા રિસોર્ટમાં કર્યા ફૂલ જલસા. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું બધાનું અમારા મિની બ્લોગમાં. સવાર સવારમાં નાઈને થઈ ગયો તો ફ્રેશ ને આપણું સવાર પડી ગયું હતું. જુનાગઢની અંદર ને બહારનો વ્યૂ હતો જોરદાર. સવાર સવારમાં કરી નાખ્યો બ્લેક મોન્સ્ટર ને સાફ ને પછી પી લીધી ચા ને પછી અમે નીકળી ગયા સાસણ ગીર તરફ ને પછી અમે પૂરી લીધી બ્લેક મોન્સ્ટરમાં હવા. આ ગેટ ક્યાં આવેલો છે તમને ખબર હોય તો ફટાફટથી કોમેન્ટ કરી નાખો ને પછી મેં અને રવિભાઈએ પી લીધું નારિયેળ પાણી. પહોંચી ગયા તાલાળા ને તાલાળાથી કોણ કોણ આપણા વિડીયો જોયો છે ફટાફટથી કોમેન્ટ કરી નાખો ને પછી આપણે લઈ લીધું ડ્રાઇવિંગ સીટ ને જંગલની વચ્ચોવચ થઈને આપણે આવી ગયા સીધા સિમ્બા રિસોર્ટમાં. સિમ્બા રિસોર્ટે પહોંચીને આપણે બ્લેક મોન્સ્ટરને કરી દીધો પાર્ક ને સીધા આવી ગયા આપણા રૂમે. ના રૂમ હતો આપણો જોરદાર. તમને રૂમ કેવો લાગ્યો ફટાફટથી કોમેન્ટ કરી નાખો ને પછી આપણે કરી લીધો થોડોક આરામ. પછી આપણને લાગી ગઈ હતી ભૂખ તો અમે બધા ભાઈઓ આવી ગયા નીચે જમવા. પછી બધા ભાઈઓએ બોલાઈ કે જમવામાં બાકાજી કી. જમીને સીધા હું દક્ષભાઈ બે આવી ગયા સ્વિમિંગ પુલે નાવા. પછી આપણે મારી દીધી પાણીમાં ડૂબકીને તાજ થોડી જ વારમાં આવી ગયા રવિભાઈ અને અંકિતભાઈ સ્વિમિંગ પુલમાં નાવા. પાંચ વાગી ગયા ને અમે બધા ભાઈઓએ પી લીધી ચા ને પછી રૂમે આવીને નાઈને થઈ ગયા ફ્રેશ ને બદલાઈ લીધા કપડા. હાંજ પડી ગઈ ને આપણે પાછા બેસી ગયા જમવા ને જમીને સીધા આવી ગયા પાછા નાવા. નાઈને પાછા આવી ગયા આપણા રૂમે. તમે આનો ફૂલ વિડીયો આપણી યુટ્યુબ ચેનલ લવરી રાજા વ્લોગ્સમાં જોવો. મળશું બીજા મિની વ્લોગમાં. Bye bye.